જે બહુ પૈસા કમાવે છે અને જે બહુ સુખ ભોગવે છે એવા કોઈ વિલાસી ગ્રહસ્થને મનમાં રાખશો નહીં. સંસાર સુખમાં જે ફસાયેલો છે એને યાદ કરશો નહીં. જેને વાસનાનો વિનાશ કર્યો છે, જેને પરમાત્માના પ્રત્યક્ષ દર્શન થયા છે, એવા કોઈ મહાન પુરુષને આંખમાં મનમાં રાખો. મનથી એમને ગુરુ માનો. ગુરુદેવ જયારે કૃપા કરે છે અને ત્યારે જ મન કાયમના માટે શુદ્ધ રહે છે. થોડા દિવસ તો ઘણાનું મન શુદ્ધ રહે છે. કેટલાક લોકો 15 દિવસ સંયમ રાખે છે, આમ નહીં, ક્રોધ નહીં, 15 દિવસ પવિત્રતાથી જીવન જાય છે. કેટલાક મહિનો સંયમ રાખે છે. 2 મહિના થાય કે શક્તિ વધે છે, શક્તિ વધે ને કામ મારવા જાય છે, ક્રોધ આવે છે. માનવ મૂર્ખ નથી, માનવ ડાયો છે, એનું ડાપણ ટકતું નથી. 2-4 મિનિટના માટે પણ માનવ મૂર્ખ થઈ જાય. માનવને પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ કરી બેસે છે. કોઈ સંતને મનમાં રાખો, તમને પાપ કરતા અટકાવશે. નરસિંહ સ્વામીએ જગતને બોધ આપ્યો છે, ગુરુ કર્યા વિના રહેશો નહીં. ગુરુદેવની બહુ જરૂર છે. વ્યવહારના કામમાં પણ ગુરુની જરૂર પડે છે. પરમાર્થમાં, ભક્તિ માર્ગમાં ગુરુદેવની બહુ જરૂર છે. ગુરુદેવ બગડેલા મનને સુધારે છે. ગુરુદેવ વાસનાનો વિનાશ કરે છે. ગુરુદેવ પરમાત્માના દર્શનની આંખ આપે છે. નરસિંહ સ્વામીએ જગતને બોધ આપ્યો છે. ગુરુ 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 રીતિ શબ્દમ વ્યાહરન્ના વિરાસીત. નરસિંહ અવતારમાં જગતને બોધ આપ્યો, હું સર્વમાં છું. ભગવાન સર્વમાં છે એવું જે સમજે એનો વ્યવહાર ભક્તિમય બને છે. તમે જે માનવ સાથે બોલો છો, જે માનવ સાથે કામ કરો છો, જે માનવ સાથે તમે બેસો છો, ત્યાં ભગવાન છે એવું સમજીને બોલશો, વ્યવહાર કરશો તો વ્યવહાર ભક્તિમય થશે. દુકાને આવેલા ગ્રાહકમાં જે ભગવાનના દર્શન કરીને વેપાર કરે છે એનો વેપાર પણ ભક્તિ થઈ જાય. વ્યાજબી નફો તો લેવો જ જોઈએ. દુકાને આવેલા ગ્રાહકમાં જેને ભગવાન દેખાય. ઘણા લોકો દુકાનમાં શ્રીનાથજી બાબાનું, રણછોડરાયનું સ્વરૂપ રાખે છે, પૂજા પણ કરે છે, પણ ગ્રાહક સાથે વાતો કરે ને ત્યારે એમને એવું લાગે છે આ ભગવાન બહેરા જ છે, કે સાંભળતા જ નથી. તમે જે બોલો છો તે ભગવાન સાંભળે છે, તમે જે કરો છો તે ભગવાન જોઈ રહ્યા છે. વેપાર કરે પણ ભક્તિ છે. મહાભારતમાં તુલાધાર વૈશ્યની કથા આવી. જાજલી નામના ઋષિ ગંગા કિનારે તપ કરતા. એકવાર જાજલી ઋષિને થોડો અભિમાન થયો, હું મહાન જ્ઞાની છું, મહાન તપસ્વી. એમનો અભિમાન દૂર કરવા માટે આકાશવાણી થઈ. આકાશવાણીએ જાજલી ઋષિને કહ્યું, મહારાજ અભિમાન ન કરો, જનકપુરીમાં એક વાણીઓ છે, મહાન જ્ઞાની છે વૈશ્ય, પણ મહાન જ્ઞાની છે, એનો સંગ કરો, એના ઘેર તમે સત્સંગ કરવા જાઓ. બ્રાહ્મણ વૈશ્યના ઘેર સત્સંગ કરવા જાય. આકાશવાણીએ જાજલી ઋષિને કહ્યું છે. જાજલી ઋષિ જનકપુરીમાં આવ્યા છે.
પૂછે છે, તુલાધાર વૈશ્ય ક્યારે છે? એ દુકાનમાં બેઠો હતો. જાજલી ઋષિ આવ્યા એટલે એકદમ ઊભો થયો, વંદન કરે. એને કહ્યું, મહારાજ, ગંગા કિનારે આપે આકાશવાણી સાંભળી અને તેથી તમે પૂછતા પૂછતા અહીં આવ્યા છો ને? જાજલી ઋષિને આશ્ચર્ય થયું, ગંગા કિનારે મેં આકાશવાણી સાંભળી, આ જનકપુરીમાં રહેનારો એને કેવી રીતે ખબર પડી? એની સાથે સત્સંગ કર્યો છે. સત્સંગ કરતા જાજલી ઋષિને વિશ્વાસ થયો, મહાન જ્ઞાની છે. જાજલી ઋષિએ એને પૂછ્યું કે તારા ગુરુદેવ કોણ છે? આ બધું જ્ઞાન તને કોને આપ્યું? તુલાધાર વૈશ્ય બોલ્યો છે કે મહારાજ, હું સાધુઓને બ્રાહ્મણોને વંદન કરું છું, બધાને ગુરુ માનું છું, પણ હજુ મેં ખાસ કોઈને ગુરુ કર્યા નથી. મારો જે ધંધો છે એ જ મારો ગુરુ. ત્રાજવાની દાંડી હું સરળ રાખું છું. મેં મારું મન સરળ રાખ્યું છે. હું ઓછું આપતો નથી, વધારે આપતો નથી. હું જરા પણ કપટ કરતો નથી. દુકાને આવેલા 5 વર્ષના બાળકમાં હું ભગવાનના દર્શન કરીને વેપાર કરું. જગતમાં બધાને મારા માટે વિશ્વાસ છે, આ સાચું બોલે છે. હું નફો લઉં છું. ગ્રાહકની સરળતાનો દુરુપયોગ કરી ગેરવ્યાજબી નફો લે તો વેપારમાં પાપ થાય. કેટલાક લોકો બહુ મીઠું મીઠું બોલે છે. હું તો પડતર ભાવે તમને આપું છું. આપણો તો ઘરનો સંબંધ છે ને. પડતર ભાવેનો અર્થ એવો હોય છે, તું પડી જા પછી હું તરી જાઉં, એનું નામ પડતર ભાવે. કપટ ન કર. વ્યવહારને ભક્તિમય બનાવો. સાધારણ માનવ વ્યવહાર અને ભક્તિને ભિન્ન સમજે છે. માનવ એવું સમજે છે, સવારે સ્નાન કર્યા પછી કલાક બે કલાક ભક્તિ કરવાની, પછી વ્યવહાર કરવાનો. એવું નથી. વ્યવહારને ભક્તિમય બનાવો. સર્વમાં ભગવાન છે એ યાદ રાખીને વ્યવહાર કરો. માનવ ભક્તિ કરે છે એને ભક્તિમાં આનંદ આવતો નથી. એનું એ જ કારણ છે, એનો વ્યવહાર શુદ્ધ નથી. જેના વ્યવહારમાં અસત્ય છે, જેના વ્યવહારમાં કપટ છે, જેના વ્યવહારમાં અભિમાન છે, જેના વ્યવહારમાં દંભ છે, એનું મન બહુ અશાંત રહે. લોકો કહે છે મન સ્થિર થતું નથી. મનને સ્થિર રાખવાનો ઉપાય તો એ છે, વ્યવહાર શુદ્ધ રાખો. તમે જે માનવ સાથે કપટ કરો છો, તમે માળા કરવા બેસો તો એ જ તમને યાદ આવશે. જે માનવ સાથે તમે અસત્ય બોલો છો, વ્યવહારને શુદ્ધ રાખો. ભક્તિ સર્વકાળ કરવાની છે. ભક્તિમાં આનંદ આવતો નથી, એનું એ જ કારણ છે, મન બહુ બગડેલું છે. ભક્તિમાં તન અને ધન બે ગૌણ છે, ભક્તિમાં મન મુખ્ય છે. માનવ ધનથી ભક્તિ કરે છે, માનવ તનથી ભક્તિ કરે છે, મનથી ભક્તિ કરનાર બહુ જ ઓછા છે. મનથી ભક્તિ કરવાનો અર્થ એ છે, મન પરમાત્માને સ્પર્શ કરે. બરફને કોઈ સ્પર્શ કરે તો ઠંડક મળે છે. ભાવતું ભોજન મળે તો માનવને આનંદ થાય છે. અરે ભોજનમાં આનંદ છે તો ભક્તિમાં આનંદ નથી. માનવનું મન પરમાત્માને સ્પર્શ કરે, મન અશુદ્ધ છે અને તેથી મન ઈશ્વરને સ્પર્શ કરતું નથી. ભક્તિમાં મન મુખ્ય છે. મનને શુદ્ધ રાખવું છે, વ્યવહાર શુદ્ધ કરો.
વ્યવહાર કરવો જ પડે. જેને લંગોટીની પણ જરૂર છે, જેને મુઠ્ઠી ચણાની પણ અપેક્ષા છે, એના પાછળ વ્યવહાર છે. ગ્રહસ્થને જ વ્યવહાર કરવો પડે છે એવું નથી, સાધુ સંન્યાસીઓને પણ વ્યવહાર કરવો. વ્યવહાર વિવેકથી કરો, પૂર્ણ વૈરાગ હોય તો વ્યવહાર છૂટે છે. સુખદેવજી મહારાજને લંગોટીની પણ જરૂર નહોતી, પરિપૂર્ણ વૈરાગ છે. વ્યાસજીને કહ્યું, તમે મારા પિતા નથી, હું તમારો દીકરો નથી. જીવ ઈશ્વરનો સંબંધ સાચો નહીં, જીવ ઈશ્વરનો સંબંધ જ સત્ય છે, પિતા પુત્રનો સંબંધ સાચો નથી. તમે પિતા નહીં, હું દીકરો નહીં, હું જઉં છું. સુખદેવજીમાં પરિપૂર્ણ વૈરાગ છે, એમને લંગોટીની પણ જરૂર નથી. આવા મહાપુરુષોનો વ્યવહાર છૂટે છે. જેને થોડી પણ કંઈક અપેક્ષા છે એને વ્યવહાર કરવો જ પડે છે. વ્યવહાર છોડશો નહીં, વ્યવહારને શુદ્ધ રાખો. ઈશ્વર સર્વમાં છે, ઈશ્વર સર્વકાળ છે. ભગવાન આંખ વિના જુએ છે, ભગવાન કાન વિના સાંભળે છે. તમે જ્યાં છો ત્યાં ભગવાન છે. નરસિંહ અવતારમાં જગતને આ ઉપદેશ કર્યો છે. નરસિંહ સ્વામીની પ્રહલાદજી સ્તુતિ કરે છે. નરસિંહ ભગવાનના ગોદમાં બેઠા. પ્રહલાદજીની બુદ્ધિ દિવ્ય છે, હૃદયમાં અતિશય પ્રેમ છે. જેની બુદ્ધિ દિવ્ય છે એ ભગવાનના જ વખાણ કરે. એ કોઈ સ્ત્રીના વખાણ કરતો નથી, એ કોઈ પુરુષના વખાણ કરતો નથી. કોઈ સ્ત્રીની કે પુરુષની નિંદા કરે એ પાપ છે, પણ કોઈ સ્ત્રી પુરુષના વખાણ કરે એ સારું નથી. કોઈની નિંદા ન કરો અને કોઈના વખાણ ન કરો. જીવનમાં એવો અનુભવ થાય છે, તમે આજે જેના વખાણ બહુ કરો છો, વર્ષ બે વર્ષ પછી એનો સ્વભાવ બદલશે, એનું જીવન બદલશે, ત્યારે તમે એની નિંદા કરશો. જેની તમે પ્રશંસા કરતા હતા એનો સ્વભાવ પ્રારબ્ધ પ્રમાણે એનું જીવન બદલવાનું છે. કોઈની નિંદા ન કરો, કોઈના વખાણ ન કરો. જગતમાં બધું જે છે તે ઠીક છે. જગતને હાથ જોડો, બધા સારા છે, બધા પગે લાગવા જેવા છે. કોઈનું વર્ણન ન કરો. સ્ત્રીનું, પુરુષનું, માનવનું વર્ણન કરવાથી મન બગડે. વર્ણન ભગવાનનું કરો. તમને જયારે ફુરસદ મળે છે ત્યારે તમે શું કરો છો? માનવને એક એવી આદત પડી છે, થોડી ફુરસદ મળે એટલે કોઈની નિંદા કરે છે અથવા કોઈની પ્રશંસા કરે છે. આ ભાઈ બહુ સારા છે અને આ ભાઈ સારા નથી. જગતનો વિચાર છોડો. જગત સાથે જીવનો સંબંધ કાચો છે, જીવનો સંબંધ ઈશ્વર સાથે જ સાચો છે. તમને જયારે ફુરસદ મળે ત્યારે પ્રભુની સ્તુતિ કરો, ભગવાનના વખાણ કરો. ભગવાન અતિ ઉદાર છે, ભગવાન અતિશય પ્રેમ કરે છે. ભગવાનના જેવો પ્રેમ કરનારો કોઈ નથી, ભગવાન સમાન કોઈ ઉદાર નથી. ભગવાનના એક એક સદગુણોને યાદ કરો. ભગવાન નિર્દોષ છે. સ્તુતિ પરમાત્માની કરો. સંતો સર્વકાળ ભગવાનની સ્તુતિ કરે છે. તમે સર્વકાળ ભગવાનની સ્તુતિ કદાચ ન કરો તો વાંધો નથી. દિવસમાં 3 વાર ભગવાનની સ્તુતિ અવશ્ય કરો.